નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું પ્રાધ્યાપક ડૉક્ટર રેખા એમ ગુંજારિયા ફ્રોમ એમ ઘોડાસરા મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, જુનાગઢ. આજે આપણે ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જુનાગઢના અભ્યાસક્રમ મુજબ BA SEM 3, મુખ્ય વિષય ગુજરાતી, મેજર પેપર નંબર 6, જેની કૃતિનું નામ છે સિગ્નેચર પોએમ્સ અને જેના સંપાદક છે મણિલાલ હ પટેલ. તો આજે આપણે આ કૃતિ એટલે કે સિગ્નેચર પોએમ્સનું સમગ્રલક્ષી મૂલ્યાંકનનો મુદ્દો સમજવાના છીએ. આ પ્રશ્નને બીજા શબ્દોમાં જો પૂછવો હોય તો એમ પૂછી શકાય કે સિગ્નેચર પોએમ્સની સિદ્ધિ મર્યાદા જણાવો. તો પણ તમે અત્યારે હું તમને જે સમજાવવા જઈ રહી છું એ જ પ્રશ્નનો એ જ જવાબ છે એ તમે લખી શકો. તો સિગ્નેચર પોએમ્સનું સમગ્રલક્ષી મૂલ્યાંકન કરવું હોય તો સામાન્ય રીતે નીચેના મુદ્દાને ધ્યાનમાં રાખવા પડે, જેમ કે પ્રાસ્તાવિક ભૂમિકા, સિગ્નેચર પોએમ્સનું સ્વરૂપની દ્રષ્ટિએ વર્ગીકરણ, સિગ્નેચર પોએમ્સનું વિષયની દ્રષ્ટિએ વર્ગીકરણ, ભાષા શૈલી, છંદ અલંકાર યોજના, શીર્ષકની યોગ્યતા અને સમાપન. તો ચાલો શરૂ કરીએ. આપણે સિગ્નેચર પોએમ્સનું સમગ્રલક્ષી મૂલ્યાંકન સમજવાનો પ્રયત્ન કરીએ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન પરીક્ષામાં તમને 100% પૂછાવાનો છે, એટલે પણ ધ્યાનથી સાંભળજો. અને આ પ્રશ્નના જે બીજા પેટા મુદ્દા છે, દાખલા તરીકે બીજો અને ત્રીજો જે આ મુદ્દો છે, સ્વરૂપની દ્રષ્ટિએ વર્ગીકરણ અને વિષયની દ્રષ્ટિએ વર્ગીકરણ, આ બે મુદ્દા પણ તમને સ્વતંત્ર રીતે પ્રશ્ન રૂપે પૂછાઈ શકે. તો એક જ વિડીયોમાંથી 3થી 4 પ્રશ્નોના જવાબ તમને મળી રહેવાના છે. તો ધ્યાનથી સાંભળો, સમજો અને આ માહિતીને ઉપયોગમાં લો. પેલો મુદ્દો લઈએ, પ્રાસ્તાવિક ભૂમિકા. મણિલાલ હ પટેલ દ્વારા સંપાદિત સિગ્નેચર પોએમ્સમાં કુલ 21 કાવ્યોનો સમાવેશ થાય છે. મૂળ કાવ્ય સંગ્રહમાં કુલ 104 કવિતાઓ છે, પણ આ અભ્યાસક્રમમાં અલગ અલગ કવિઓની કુલ 21 કવિતાઓ સંગ્રહિત કરવામાં આવી છે. આ કવિતાઓના વિષયમાં પણ વૈવિધ્ય છે અને સ્વરૂપમાં પણ વૈવિધ્ય છે, એટલે કે આ કવિઓએ પોતાની કવિતાના વિષય અને સ્વરૂપ પોતાની રસ રુચિ પ્રમાણે પસંદ કર્યા છે. તો ચાલો આપણે આ કાવ્ય સંગ્રહને મૂલવવાનો પ્રયત્ન કરીએ, આ કાવ્ય સંગ્રહનું સમગ્રલક્ષી મૂલ્યાંકન કરવાનો પ્રયત્ન કરીએ. સામાન્ય રીતે સિગ્નેચર પોએમ્સ કૃતિનું સમગ્રલક્ષી અવલોકન કે મૂલ્યાંકન કરવું હોય તો નીચેના મુદ્દાને ધ્યાનમાં લેવા પડે. તો ત્યાર પછીનો જે મુદ્દો છે એ આપણે લેશું સિગ્નેચર પોએમ્સનું સ્વરૂપની દ્રષ્ટિએ વર્ગીકરણ. હવે સ્વરૂપની દ્રષ્ટિએ વર્ગીકરણ સમજાવવા માટે મેં એક અલગથી સ્લાઇડ બનાવી છે, જેથી કરીને એના કયા કયા કાવ્યો કયા કયા સ્વરૂપમાં આવે છે એ હું તમને સરસ રીતે સમજાવી શકું. તો ચાલો આપણે સીધા એ સ્લાઇડ ઉપર જ જઈએ.
સિગ્નેચર પોએમ્સનું સ્વરૂપની દ્રષ્ટિએ વર્ગીકરણ. આ કાવ્ય સંગ્રહમાં કુલ ચાર પ્રકારના સ્વરૂપની કવિતા મળે છે. બરાબર ધ્યાનથી સાંભળજો. તમને એમ પૂછાય પરીક્ષામાં સ્વતંત્ર રીતે કે સિગ્નેચર પોએમ્સનું સ્વરૂપની દ્રષ્ટિએ વર્ગીકરણ કરો, આટલો જ પ્રશ્ન પૂછાય, તો આ સ્લાઇડમાં હું જે કંઈ સમજાવી રહી છું ને એટલું જ તમારે લખવાનું થાય, એટલે કે જરાક વિસ્તૃત રીતે લખવાનું થાય, પણ એટલા મુદ્દાને ધ્યાનમાં રાખીને, એટલી કવિતાને ધ્યાનમાં રાખીને એ પ્રશ્નનો જવાબ તમારે લખવાનો થાય. તો સ્વરૂપની દ્રષ્ટિએ જ્યારે આપણે સિગ્નેચર પોએમ્સનું વિભાજન કરીએ છીએ ત્યારે આપણને આમાં સોનેટ, ગીત, ગઝલ અને અછાંદસ એ ચાર પ્રકારના સ્વરૂપની કવિતા મળે છે. તો પહેલાં આપણે લેશું સોનેટ. આપણને અહીંયા ચાર સોનેટ મળે છે, બરાબર? હું ચારે ચાર સોનેટના નામ તમારી સામે મૂકી દઉં છું. અહીં ચાર સોનેટ કાવ્યો મળે છે, જેમાં બળવંતરાય ઠાકોરનું વધામણી, ઉષ્ણસનું વડાવી બા આવી, બાલકૃષ્ણ દવેનું જૂનું ઘર ખાલી કરતા અને રમણીક અરાલવાળાનું વતનનો તલસાટ. મિત્રો, સોનેટ એ અંગ્રેજી કાવ્ય સ્વરૂપ છે અને આ ચારેય કવિતાનું સ્વરૂપ સોનેટ છે, તો મેં તમને હમણાં જ કીધું. સોનેટ એ પશ્ચિમી કાવ્ય સ્વરૂપ છે, અંગ્રેજી કાવ્ય સ્વરૂપ છે. સોનેટ એ 14 પંક્તિનું કાવ્ય હોય છે. તમે કદાચ જાણતા હશો તેમ ગુજરાતીમાં સૌપ્રથમ સોનેટ કાવ્ય રચનાર બળવંતરાય ઠાકોર છે અને એથી જ તો એમને ગુજરાતી સોનેટના પિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ કાવ્ય સંગ્રહના આ ચારેય સોનેટ ગુજરાતી ભાષાના સર્વશ્રેષ્ઠ સોનેટ છે, ખૂબ યાદગાર સોનેટ છે. બીજું સ્વરૂપ છે ગઝલનું. ભલે મેં અહીંયા ક્રમ 5 લખ્યો છે, એ તમે સ્લાઇડમાં બરાબર સમાય એ મુજબ ગોઠવેલું છે. ગઝલ તો અહીંયા કેટલી ગઝલ મળે છે? 21 કાવ્યોમાંથી 5 ગઝલ મળે છે આપણને, બરાબર? પાંચે પાંચ ગઝલના નામ હું તમારી સામે સ્ક્રીન ઉપર મૂકું છું. તો મણિલાલ હ પટેલની ગામ જવાની, શ્યામ સાધુ પાસેથી મળે છે ક્યાંક ઝરણાની ઉદાસી, મનોજ ખંડેરિયા પાસેથી મળે છે રસ્તા વસંતના, સ્નેહી પરમાર પાસેથી મળે છે સભાપાત્રતા અને રતિલાલ અનિલ પાસેથી મળે છે સાંભળ્યું છે. ગઝલ એ ગુજરાતી સાહિત્યનો ખૂબ જ લોકપ્રિય અને પ્રખ્યાત કાવ્ય પ્રકાર છે, જેનો મૂળ ઉદ્ભવ ફારસી ભાષામાં થયો છે અને પછી ઉર્દૂમાં પણ તેનો વિકાસ થયેલો જોવા મળે છે. ગઝલોમાં રદીફ, કાફિયા અને છંદનું મહત્ત્વ છે, જે ઉપરયુક્ત પાંચેય ગઝલમાં જોવા મળે છે. ગઝલમાં સામાન્ય રીતે પ્રેમ અને વિરહ એ ગઝલનો વિષય બનતો હોય છે. અહીં સ્ક્રીન ઉપર તમે જુઓ છો એ પાંચેય ગઝલ ખૂબ જ જાણીતી ગઝલ છે. એના સ્વરૂપ અને એમાં આલેખાયેલી સંવેદનાને કારણે આ ગઝલો આજે પણ એટલી જ વંચાય છે અને એટલી જ એ લોકપ્રિય છે. ત્યાર પછીનું સ્વરૂપ છે ગીત. અહીં આપણને કુલ 9 ગીત મળે છે. એ નવે નવ ગીત હું તમારી સામે મૂકું છું સ્ક્રીન ઉપર. નિરંજન ભગત પાસેથી ફરવા આવ્યો છું, પ્રિયકાંત મણિયાર પાસેથી રાધાકૃષ્ણ, મકરંદ દવે પાસેથી આવો, મુનિ ચિત્રભાનુ પાસેથી પ્રાર્થના, રમેશ પારેખ પાસેથી તારો મેવાડ, વિનોદ જોશી પાસેથી કૂંચી આપો, મનોહર ત્રિવેદી પાસેથી પપ્પા હવે ફોન અને માધવ રામાનુજ પાસેથી પછી. આ 9 ગીત કાવ્યો આપણને સિગ્નેચર પોએમ્સ કાવ્ય સંગ્રહમાંથી મળે છે. મોટાભાગના આ ગીત કાવ્યો છે ને એ ગેય કાવ્યો છે, એટલે કે ગાઈ શકાય એવા છે. ગીતનું મૂળ તત્વ જ સંગીત અને લય છે અને એટલે જ એમાં ગેયતા આવતી હોય છે. આ નવે નવ ગીત કાવ્યોમાં ક્યાંક ભક્તિ છે, ક્યાંક નારી સંવેદના જેવા વિષયો આલેખાયેલા છે. ગુજરાતી ભાષાના ઘરેણાં સમાન આ ગીત કાવ્યો છે કે જે સિગ્નેચર પોએમ્સની અંદર આપણા અભ્યાસક્રમમાં મુકાયેલા છે. ત્યાર પછીનું સ્વરૂપ છે અછાંદસ કવિતા. એટલે કે આપણને સ્વરૂપની દ્રષ્ટિએ 21 કાવ્યનું વિભાજન કરતા 4 સ્વરૂપ મળ્યા: સોનેટ, ગીત, ગઝલ અને અછાંદસ. બરાબર? 4 સોનેટ મળ્યા, 5 ગઝલ મળી, 9 ગીત મળ્યા અને હવે 3 અછાંદસ કવિતાઓ મળે છે. તો આ ચોથું સ્વરૂપ અછાંદસ કવિતાનું, એમાં સુરેશ જોશી પાસેથી કવિનું વસિયતનામું, રઘુવીર ચૌધરી પાસેથી ભીમની ઉક્તિ, વિપિન પરીખ પાસેથી પરિપક્વતા જેવા 3 અછાંદસ કાવ્યો આપણને મળે છે. આ સ્વરૂપમાં, એટલે કે અછાંદસ સ્વરૂપના જે કાવ્યો છે એમાં છંદ કે લયનું બંધન નથી હોતું. કવિ પોતાની ભાવના કે સંવેદનાને અને કવિ પોતાના અનુભવને મુક્ત રીતે અછાંદસ કવિતામાં વ્યક્ત કરી શકે છે. આ ચારેય અછાંદસ કવિતામાં વિષયો જુદા જુદા છે, પણ કવિ પોતાના વિચારોને છંદ અને લયના બંધન વગર સ્વતંત્ર રીતે અભિવ્યક્ત કરી શક્યા છે.
આમ આ કાવ્ય સંગ્રહના 21 કાવ્યોમાંથી આપણને ચાર પ્રકારના સ્વરૂપની કવિતા મળે છે, જેની ચર્ચા આપણે હમણાં કરી. આપણે આ 21 કાવ્યોને પેલી રીતે મૂલવા સ્વરૂપની દ્રષ્ટિએ, હવે આપણે એને મૂલવશું વિષયની દ્રષ્ટિએ. તો ચાલો હવે આપણે સિગ્નેચર પોએમ્સનું સમગ્રલક્ષી મૂલ્યાંકન કરતી વખતે બીજો જે મહત્ત્વનો મુદ્દો છે, સ્વરૂપની દ્રષ્ટિએ વર્ગીકરણ જેવો જ બીજો મહત્ત્વનો મુદ્દો છે, એ છે વિષયની દ્રષ્ટિએ વર્ગીકરણ. તો એના ઉપર જઈએ. સિગ્નેચર પોએમ્સનું વિષયની દ્રષ્ટિએ વર્ગીકરણ. વિષયની દ્રષ્ટિએ વર્ગીકરણ કરીએ તો આ 21 કાવ્યોમાંથી આપણને ઘણા બધા વિષયો આપણી સામે આવે છે. એમાં ભક્તિ કાવ્યો છે, નારી સંવેદના છે, ચિંતન કાવ્યો છે અને પ્રકૃતિ કાવ્યો છે. પ્રકૃતિ કાવ્ય તો જોકે એક જ છે, પણ આવા ચાર પ્રકારના વિષયો આપણને મળે છે: ચિંતન, ભક્તિ, નારી સંવેદના અને પ્રકૃતિ કાવ્ય. તો એમાં પ્રથમ આપણે લેશું ચિંતન કાવ્ય. તો આ કાવ્ય સંગ્રહમાંથી આપણને આઠ ચિંતન કાવ્ય મળે છે. એમાં પહેલું સાંભળ્યું છે, રતિલાલ અનિલનું ચિંતન કાવ્ય છે. હવે હું તમને આ મુદ્દો એવી રીતે સમજાવું છું કે આ આઠ ચિંતન કાવ્યો મળ્યા તો આઠે આઠ ચિંતન કાવ્યોનો વિષય શું છે? ઓમાં આપણે સ્વરૂપની વાત કરવામાં હતી કે કઈ કવિતા ગીત છે, કઈ કવિતા ગઝલ છે, કઈ કવિતા અછાંદસ છે, કઈ કવિતા સોનેટ છે, એ આપણે સ્વરૂપની રીતે વાત કરી. હવે આપણે આ જે વિભાજન કર્યું છે એ વિષયની દ્રષ્ટિએ કર્યું છે. તો અહીંયા આપણને ચાર વિષયો મળ્યા. એ ચારે ચાર વિષયોમાં કઈ કઈ કવિતાનો સમાવેશ થાય છે, એ કવિતાના હું નામ બોલીશ, એ કવિનું નામ બોલીશ ને એ કવિતાનો વિષય હું બિલકુલ શોર્ટમાં તમને સમજાવીશ. તો પેલું છે રતિલાલ અનિલનું સાંભળ્યું છે. આ ગીતમાં કવિ સમજાવે છે કે રસ્તાઓ જેમ ક્યાંક સીધા, ક્યાંક વળાંકવાળા, ક્યાંક પહાડવાળા, ક્યાંક સમથળ હોય ને, એમ જીવન પણ એવું જ છે, ક્યાંક સીધું તો ક્યાંક વળાંકવાળું. એટલે કવિ કહે છે કે સુખ, દુઃખ અને ચડતી પડતી એ તો જીવનમાં આવવાની જ છે અને એનાથી જ આ જીવન ભરેલું છે. એવો કંઈક આ કાવ્યનો વિષય છે. બીજું કાવ્ય છે ગામ જવાની, જેના કવિ છે મણિલાલ પટેલ. આ કાવ્યમાં કવિનો ગામ પ્રત્યેનો પ્રેમ અને લાગણી છલકાય છે. કવિ શહેરમાં સ્થાયી થયા પણ ગામ તો ખૂબ યાદ આવે છે અને ગામ તરફ પાછા જવાની હઠ કરે છે, જે આ કાવ્યનો વિષય બન્યો છે. ત્યાર પછીનું કાવ્ય છે કવિનું વસિયતનામું, જેના કવિ છે સુરેશ જોશી.
આ કાવ્યમાં જીવનના અંતિમ દિવસોની લાગણી કવિ વ્યક્ત કરે છે. જીવનમાં અધૂરી રહી ગયેલી ઈચ્છાઓને કવિએ વસિયતનામા રૂપે રજૂ કરી છે. આમ અહીં કવિ જીવનની અંતિમ ક્ષણોની રજૂઆત થઈ છે. જીવનના અંતિમ દિવસોની, અંતિમ તબક્કાની કવિની માનસિક સ્થિતિ, અપેક્ષા અને અધૂરી ઈચ્છાઓ અહીં ભાવનાત્મક રીતે વ્યક્ત થઈ છે. ત્યાર પછી રઘુવીર ચૌધરી પાસેથી ભીમની ઉક્તિ નામનું કાવ્ય મળે છે, જે પણ ચિંતન કવિતાનો વિષય બને છે. એમાં વિષય છે દ્રૌપદીના ચીરહરણનો, અને દ્રૌપદીનું ચીરહરણ જ્યારે થાય છે ને ત્યારે ભીમનો આક્રોશ અને લાચારી આ કાવ્યમાં વ્યક્ત થયા છે. વિપિન પરીખ પાસેથી પરિપક્વતા કાવ્ય મળે છે. જીવનની સારી નરસી ઘટનાઓનો સામનો કરીને વ્યક્તિ કેવી રીતે પરિપક્વ બને છે. માણસ જન્મે ત્યાંથી પરિપક્વ ન હોય, જીવનના અનુભવોથી જ માણસ પરિપક્વ ઘડાતું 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 પરિપક્વ બનતું હોય છે, જે આ કાવ્યનો વિષય બન્યો છે. ત્યાર પછી શ્યામ સાધુ પાસેથી ક્યાંક ઝરણાની ઉદાસી એ કાવ્ય મળે છે. કવિએ પ્રતિકાત્મક રીતે માનવીના જીવનની અનિશ્ચિતતાને આ કાવ્યમાં વ્યક્ત કરી છે. અને છેલ્લું કાવ્ય છે, એટલે કે આઠમું કાવ્ય છે, સ્નેહી પરમારનું સભાપાત્રતા. સભામાં બેસવા માટેની લાયકાત, એવો આ કાવ્યનો વિષય છે. સભામાં બેસવા માટે લાયક બનવા માટેના ગુણોની અહીં લાંબી જાણે કે યાદી મૂકી છે અને આવા આવા ગુણો હોય તો જ તમે સભામાં બેસવા માટે લાયક ગણાવ, એવું ચિંતનાત્મક આ કાવ્ય છે. તો મિત્રો, આ આઠે આઠ ચિંતન કાવ્યો છે. હવે તમને પરીક્ષામાં એમ પૂછાય કે સિગ્નેચર પોએમ્સના ચિંતન કાવ્યો વિશે ટૂંકી નોંધ લખો, તો તમારે આ આઠે આઠ કાવ્યોના જે મેં હમણાં તમારી સામે વિષય મૂક્યા ને એટલી જ તમારે વાત કરવાની રહે, પણ જરાક વિસ્તૃત રીતે વાત કરવાની રહે, કારણ કે આ પ્રશ્ન સમગ્રલક્ષી મૂલ્યાંકનનો પ્રશ્ન તો તમને 10 માર્કનો છે. એટલે આ પ્રશ્નમાં હું તમને જો એક એક કાવ્ય વિશે સમજાવવા માંડું તો બહુ લાંબો વિડીયો થઈ જાય, બરાબર? એટલે મેં આ પ્રશ્નને ધ્યાનમાં રાખીને, સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને અહીંયા દરેક ટોપિક મૂક્યા છે. પણ આ ટોપિક તમને બીજો સ્વતંત્ર રીતે પૂછાય તો તમારે શું કરવું જોઈએ એની વાત હું તમને વારંવાર યાદ કરાવું છું. ફરીથી કહી દઉં છું કે ચિંતન કાવ્ય પૂછાય તો આઠે આઠ ચિંતન કાવ્યોની તમારે વાત કરવાની થાય. ચાલો, બીજો વિષય છે પ્રકૃતિ કાવ્ય. તો મિત્રો, અહીંયા મેં તમને હમણાં જ વાત કરી તેમ અહીંયા તો એક જ પ્રકૃતિ કાવ્ય મળે છે, જેનું નામ છે રસ્તા વસંતના અને જેના કવિ છે મનોજ ખંડેરિયા. આ કાવ્યમાં વસંત ઋતુના સૌંદર્યનું ખૂબ જ સુંદર વર્ણન કરવામાં આવ્યું છે. ત્યાર પછીનો વિષય છે ભક્તિ.
ભક્તિ કાવ્યો કેટલા મળે છે? જો મેં બાજુમાં લખ્યું જ છે, 4 ભક્તિ કાવ્યો મળે છે, બરાબર? એમાં સર્વપ્રથમ પ્રિયકાંત મણિયારનું રાધાકૃષ્ણ. તો શીર્ષક જ બતાવે છે કે તેમાં રાધાકૃષ્ણની વાત કરવામાં આવી હશે અને રાધાકૃષ્ણના દિવ્ય અને અલૌકિક પ્રેમને કવિએ અહીં વર્ણવ્યા છે. સમગ્ર સૃષ્ટિમાં કાનજી અને રાધાની જોડી વ્યાપેલી છે. આ નભ ઝૂક્યું તે કાનજીને ચાંદની તે રાધા. નભમાં કાનજી છે, ચાંદનીમાં રાધા છે, એમ સમગ્ર સૃષ્ટિમાં રાધા અને કૃષ્ણની જોડી વ્યાપેલી છે એવી વાત કવિએ આ કાવ્યમાં કરી છે. બીજું કાવ્ય છે મકરંદ દવેનું આવો. આ કાવ્યમાં કવિ પોતાને શૂન્ય ગણાવે છે, એટલે કે હું તો કાંઈ જ નથી, અને ઈશ્વરને આવવા માટે વિનંતી કરે છે. ઈશ્વરના પોતાના જીવનમાં ઈશ્વરના આગમનથી જ કવિના જીવનમાં જાણે કે આનંદનો સંચાર થશે ને એવી આસ્થા કવિ આ કાવ્યમાં વ્યક્ત કરે છે. મુનિ ચિત્રભાનુ પાસેથી આપણને પ્રાર્થના કાવ્ય મળે છે. તો આ કાવ્ય છે ને સકલ સૃષ્ટિનું, એટલે કે સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય અને સમગ્ર સૃષ્ટિનું સારું થાય, કલ્યાણ થાય એવી ભાવના રાખવાનું કવિ આ કાવ્યમાં આપણને સૂચન કરે છે, શીખવાડે છે. રમેશ પારેખ પાસેથી તારો મેવાડ નામનું કાવ્ય મળે છે. તારો મેવાડ, સમજી શકો કે મીરાના સંદર્ભમાં જ આ કાવ્ય હોય. મીરા મેવાડ છોડીને કૃષ્ણમય બનવા માટે જઈ રહ્યા છે ત્યારે મેવાડની શું સ્થિતિ થશે એનું આબેહૂબ વર્ણન આ કાવ્યમાં કરવામાં આવ્યું છે. એટલે કે આ 4 ભક્તિ કાવ્યો આપણને મળે છે આ કાવ્ય સંગ્રહની અંદર. અને ચોથો મહત્ત્વનો મુદ્દો છે નારી સંવેદના. તો અહીંયા પણ 4 નારી સંવેદના વ્યક્ત કરતા કાવ્યો મળે છે. એમાંનું પહેલું કાવ્ય છે વિનોદ જોશીનું કૂચી આપો. મેં આ કાવ્યનું સ્વતંત્ર રીતે આસ્વાદ કરાવ્યો છે. મારું એક યુટ્યુબમાં ફોલ્ડર પ્લેલિસ્ટ છે કાવ્ય પઠન અને આસ્વાદ, એમાં જજો અને એમાંથી તમને આ કાવ્યનો આસ્વાદ મળી જશે. કૂચી આપો બાઈજી, બાઈજી શબ્દ સાસુ માટે વપરાયેલો છે. આ કાવ્યમાં નવોઢાના મનની વ્યથા અને પિયર પ્રત્યેનો લગાવ વ્યક્ત કરવામાં આવ્યો છે. મનોહર ત્રિવેદી પાસેથી પપ્પા હવે ફોન કાવ્ય મળે છે. પપ્પા હવે ફોન કાવ્યમાં હોસ્ટેલમાં રહેતી દીકરી પિતા સાથે ફોનમાં વાત કરે છે અને સમગ્ર પરિવારના ખબર અંતર પૂછે છે. એટલે પરિવારના સભ્યો વચ્ચેના સંબંધો અહીં સુંદર રીતે વ્યક્ત થયા છે. ત્યાર પછીનું કાવ્ય છે માધવ રામાનુજનું પછી પછી કાવ્ય. તો પછી કાવ્યમાં એક યુવતીના લગ્ન થયા પછીના જીવનની વાત રજૂ થઈ છે. પિયર છોડીને સાસરે જતી યુવતીના જીવનમાં આવેલ પરિવર્તનની વાત આ કાવ્યનો વિષય બને છે. અને ત્યાર પછી અનિલ જોશી પાસેથી કન્યા વિદાય નામનું કાવ્ય મળે છે. આ કન્યા વિદાય કાવ્યનો પણ મેં આસ્વાદ કરાવ્યો છે. ફરીથી યાદ અપાવું છું, પ્લેલિસ્ટમાં જઈ અને કાવ્ય પઠન અને આસ્વાદ નામના પ્લેલિસ્ટમાં જજો ને એમાં તમને આ કાવ્ય મળી રહેશે.
તો કન્યા વિદાય શીર્ષક જ બતાવે છે તેમ એક દીકરીના લગ્ન થયા હોય અને એની વિદાયનો જે પ્રસંગ હોય એનું જ આલેખન અહીંયા હોય. તો કન્યા વિદાય કાવ્યમાં કન્યાની વિદાયના પ્રસંગનું કરુણ અને મંગલ ચિત્ર અહીં રજૂ કરવામાં આવ્યું છે. તો સ્વરૂપની દ્રષ્ટિએ જેમ આપણે ચર્ચા કરી એવી જ રીતે સિગ્નેચર પોએમ્સના કાવ્યનું વિષયની દ્રષ્ટિએ પણ વર્ગીકરણ આપણે જોયું અને એમાં ચાર પ્રકારના વિષયો છે: ચિંતન, ભક્તિ, પ્રકૃતિ અને નારી સંવેદના. આપણને 8 ચિંતન કાવ્યો મળે છે, 4 ભક્તિ કાવ્યો મળે છે, 4 નારી સંવેદનાના કાવ્યો મળે છે અને 1 પ્રકૃતિ કાવ્ય મળે છે. બરાબર? તો એની આપણે વાત કરી. હવે પછીનો મુદ્દો છે એટલા માટે આ સ્લાઇડ ફરીથી મૂકું છું કે પ્રાસ્તાવિક ભૂમિકાની આપણે વાત કરી લીધી, સિગ્નેચર પોએમ્સનું સમગ્ર દ્રષ્ટિએ સ્વરૂપની દ્રષ્ટિએ વર્ગીકરણની આપણે વાત કરી લીધી, સિગ્નેચર પોએમ્સનું વિષયની દ્રષ્ટિએ વર્ગીકરણની આપણે વાત કરી લીધી. હવે આપણે આ કાવ્યોની ભાષા કેવી છે એની વાત કરીએ. તો ભાષા અને છંદ અલંકાર આ બેયની હું સાથે વાત કરું છું. આ કાવ્યોની ભાષા શૈલી સરળ અને સ્પષ્ટ છે. આ કવિતાઓ આટલી બધી લોકપ્રિય બની છે ને એનું એક કારણ એની ભાષા શૈલી પણ છે. છંદ અલંકારની વાત કરીએ તો આ કાવ્યમાં જરૂરિયાત મુજબ છંદ અને અલંકારનો ઉપયોગ કરવામાં આવ્યો છે. દાખલા તરીકે વડાવી બા આવી સોનેટમાં શિખરીણી છંદ વપરાયો છે. તો જૂનું ઘર ખાલી કરતા કાવ્યમાં મંદાક્રાંતા છંદનો ઉપયોગ થયો છે. ફરવા આવ્યો છું પણ છંદોબદ્ધ કવિતા છે. આમ છંદના ઉપયોગથી આ કવિતાઓ વધુ લયમય બની છે. અલંકારની વાત કરીએ તો આ કવિતામાં કવિઓએ ઉપમા, રૂપક, સજીવારોપણ, અંત્યાનુપ્રાસ જેવા વિવિધ અલંકારો પણ પ્રયોજ્યા છે. દાખલા તરીકે કન્યા વિદાય છે તો એ કાવ્યમાં સજીવારોપણ અલંકારનો ઉપયોગ કર્યો છે. રાધાકૃષ્ણ કાવ્ય છે તેમાં કવિએ રૂપક અલંકારનો ઉપયોગ કરીને કાનજી અને રાધાના પાત્રને પ્રકૃતિ સાથે સરખાવ્યા છે. તારો મેવાડ કાવ્ય છે તેમાં ઉપમા અલંકારનો ઉપયોગ કર્યો છે. ઓલી પંક્તિ છે ને, આઠે અકબંધ તારા ભીડમાં દરવાજાના ફૂલ જેમ ખુલશે કમાડ, અહીં ઉપમા અલંકારનો પ્રયોગ કર્યો છે. દરવાજા અને દરવાજાને ફૂલ સાથે સરખાવવામાં આવ્યા છે. અને અંત્યાનુપ્રાસ અલંકાર તો લગભગ દરેક પંક્તિના છેડે જે પ્રાસ મળે છે એ અંત્યાનુપ્રાસ અલંકાર છે. આમ વિવિધ અલંકારોનો પ્રયોગ પણ કવિએ આ કાવ્યમાં કર્યો છે. ફરીથી કહું છું કે છંદના ઉપયોગથી આ કવિતાઓ વધુ લયમય બની છે અને અલંકારના ઉપયોગથી આ કવિતાઓનો ભાવ વધુને વધુ સુંદર રીતે અને ઊંડાણપૂર્વક કવિ વ્યક્ત કરી શક્યા છે.
શીર્ષકની વાત કરીએ મિત્રો, તો શીર્ષક કેવું છે? સિગ્નેચર પોએમ્સ શીર્ષક એકદમ યોગ્ય એ અર્થમાં છે. પહેલાં હું તમને સિગ્નેચર પોએમ્સનો અર્થ સમજાવું. તો દાખલા તરીકે એક કવિએ 100 કાવ્ય લખ્યા હોય, બરાબર? પણ એ કવિની કોઈ એ કવિતા, 100 કાવ્યમાંની એક કવિતા એવી હોય કે એ એક જ કાવ્યથી કવિ ઓળખાતા હોય, બરાબર? ફરીથી કહું છું, કોઈ એક કવિએ 100 કાવ્ય લખ્યા હોય, પણ 100 કવિતામાંથી કોઈ એક કવિતા એવી હોય કે એ એક જ કવિતાથી કવિ ઓળખાતા હોય, એને એ કવિતાનું નામ લઈએ એટલે તરત એ કવિનું નામ યાદ આવે. તો આ કાવ્ય સંગ્રહમાં રજૂ થયેલી તમામ કવિતાઓ જે તે કવિની આગવી ઓળખ વ્યક્ત કરે છે અને એટલા માટે જ એને સિગ્નેચર પોએમ્સ તરીકે ઓળખવામાં આવી છે અને એટલા માટે જ અહીંયા સિગ્નેચર પોએમ્સ એવું શીર્ષક આપી દીધું છે. તો સિગ્નેચર પોએમ્સ શીર્ષક નવીનતાપૂર્ણ અને એકદમ યોગ્ય જણાય છે. મિત્રો, અંતમાં હું તમને એટલું કહીશ કે આ કાવ્યને અપાયેલ શીર્ષક એકદમ યથાર્થ છે. 21 કવિતાઓ અલગ અલગ સ્વરૂપ અને અલગ અલગ વિષયમાં વહેંચાયેલી છે. એમાં ક્યાંક માનવ જીવનની વાત છે, તો ક્યાંક ઈશ્વરની વાત છે, ક્યાંક સમાજ દર્શન છે, તો ક્યાંક કવિ પ્રકૃતિ દર્શન કરાવે છે. પ્રત્યેક કવિતાની ભાષા સરળ અને સચોટ છે. અહીં કવિએ વિવિધ છંદ અને અલંકારોનો પણ ઉપયોગ કર્યો છે. આ કવિતાઓમાંથી ક્યાંક માનવને જીવન જીવવાનો સંદેશો પણ મળે છે અને પ્રત્યેક કવિતા ખૂબ જ જાણીતી છે. વારંવાર વાંચવી ગમે, સાંભળવી ગમે એવી યાદગાર આ કવિતાઓ છે. વીણેલા મોતી સમાન આ કવિતાઓનું સુંદર સંપાદન મણિલાલ હ પટેલે કર્યું છે. આમ સિગ્નેચર પોએમ્સ ઘણી બધી રીતે મહત્ત્વપૂર્ણ આમ સિગ્નેચર પોએમ્સ ઘણી બધી રીતે મહત્ત્વપૂર્ણ અને વૈવિધ્યપૂર્ણ કાવ્ય સંગ્રહ છે. મિત્રો, આ હતું સિગ્નેચર પોએમ્સનું સમગ્રલક્ષી મૂલ્યાંકન. ફરીથી એક વખત બધા મુદ્દા ઉપર નજર નખાઈ દઉં તો પહેલાં આપણે પ્રાસ્તાવિક ભૂમિકાની વાત કરી, પછી આપણે સિગ્નેચર પોએમ્સનું સ્વરૂપની દ્રષ્ટિએ વર્ગીકરણ કર્યું, પછી આપણે વિષયની દ્રષ્ટિએ વર્ગીકરણ કર્યું, ભાષા શૈલીની વાત કરી, છંદ અલંકારની વાત કરી અને શીર્ષકની વાત કરી અને છેલ્લે મેં તમે સમાપન પણ કરાવી દીધું. તો મિત્રો, આ એક જ પ્રશ્ન છે ને એ મલ્ટી ક્વેશ્ચન છે, મલ્ટી આન્સર છે. આની અંદર તમે ઘણી બધી ટૂંક નોંધોનો જવાબ તમને આની અંદરથી મળી જવાનો છે. તો તમે આવા ને આવા વિડીયો મેળવવા માટે યુટ્યુબ ઉપર @rekhagunjariya search કરજો અને તમને મળશે સ્પર્ધાત્મક પરીક્ષાનું ગુજરાતી વ્યાકરણ અને બીકેએનએમ યુનિવર્સિટીના અભ્યાસક્રમ મુજબના વિદ્યાર્થીલક્ષી વિવિધ વિડીયોઝ.
ઘણા બધા મિત્રો છે ને એવી કોમેન્ટ કરે છે કે તમે જોડણી ખોટી લખો છો, પણ બિલકુલ નથી, જોડણી ખોટી લખાતી નથી, પણ મારે ટેકનિકલ ફોલ્ટ છે અને એને કારણે લેપટોપમાં ટાઈપ કરેલું જ્યારે હું મોબાઈલમાં લઉં છું ને ત્યારે જોડાક્ષર છે ને એ ખોળો અક્ષર આમાં થઈ જાય છે, તો એને ક્ષમા પાત્ર ગણશો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ખૂબ સરસ રીતે ભણો, હસતા રહો, મસ્ત રહો અને ખૂબ આગળ વધો જીવનમાં એવી મારી હાર્દિક શુભકામના. નવા વિષય સાથે મળીએ ત્યાં સુધી આપ સૌને મારા હાર્દિક નમસ્કાર.